પધારો પધારો બેન, જશોદાબેન. હવે કોમેન્ટ આવી બેન. હાય, થાક લાગ્યો બેન. ઓલા અને કોમેન્ટ નથી આવતી બેન મને. ફરી વારનું લાઈવ કર્યું. જશોદાબેન, કેમ છો? મજામાં? જય દ્વારકાધીશ બેન, જય માતાજી. Like done. કેમ છો ભાઈ? હા બેન, કુલ ત્રણ આપી દીધી બેન. કેમ છો તમે બેન? જશોદાબેન, કેમ છો કયો? એવું હતું ભાઈ. હા, એવું હતું બેન, એવું હતું. નહોતું દેખાતું કે બિલકુલ કોમેન્ટ ન દેખાય. તો સેટિંગ ફેવરી ફેવરીને જોયું તો એ કંઈ થયું નહીં. પછી મેં કીધું કંઈક પ્રોબ્લેમ છે પ્રોસેસમાં જ લાઈવની. પછી બંધ કરીને વળી ચાલુ કર્યું. ને જશોદાબેન કે હું મજામાં છું. સરસ સરસ બેન બા. શું ચાલે છે બેન બા, કયો? સારું નવીનમાં? જશોદાબેન સપોર્ટ કરી રહ્યા છે. ખૂબ ખૂબ આભાર બેન, ખૂબ ખૂબ આભાર તમારો. હા, થાક લાગ્યો, ધમાચકડી કરવી પડી ઘડીક તો. મિત્રો, કોમેન્ટ કરજો. 12 જણા જોઈ રહ્યા હતો, કોમેન્ટ કરતા રહેજો મારા વાલાઓ.
જશોદાબેન, ગરબાની મોજ તો સારી હોય છે તમારે. બેન, તમે આ વિડીયા રોજે રોજ ગરબાના ક્યાંથી લાવો છો બેન? રોજે રોજ ગરબા હોય છે? આજ તો લાઈવમાં આવ્યા હતા બેન. જય માતાજી, જય માતાજી, જય માતાજી બેન કે હા ભાઈ, હા હા. પણ વિડીયા સારા હાલતા હોય હવે તમારે, વ્યૂઝ સારા મળે. ભલે ગરબાની સિઝન હોય ના હોય, પણ સરસ મજાના વ્યૂઝ મળે છે, સારું જ છે. ખૂબ ખૂબ આગળ વધો બેન બા. મિત્રો, 14-15 જણા જોવો છો તો કોમેન્ટ કરતા રહેજો. ને જશોદાબેન કે હમણાં નવરાત્રી ગઈ એમાં ઉતરતા છે ભાઈ, એવું છે બેન બા? તો હું શું કહું છું, તો એમાં આપણે અગાઉ રાખેલા વિડીયો રાખી શકાય આમાં? હું તો રાખું છું, પણ બસ મારે તો વ્યૂઝ નહીં આવતા. અમે આમાં નવા નવા જ છીએ, યુટ્યુબ ખાસ ખાસ વાપરતા નતા, કેટલા 5-6 મહિના યુઝ કરીએ છીએ. આઈડી તો 5 વર્ષ જૂની છે, પણ યુઝ અમે 5 એક મહિનાથી કરીએ છીએ. ને જશોદાબેન કે એને અહીંયા સોસાયટીમાં રાસ ગરબા હતા ને તો પણ છે વિડીયો. ઓહો, હા હા, તો એ વાત સાચી છે, એના વિડીયો હોય. હા હા, બરાબર, સરસ સરસ, બહુ સરસ. અને આવતા રવિવારે પણ રાસ ગરબા છે સોસાયટીમાં, એવું છે? આવતા રવિવારે રાસ ગરબા છે, સરસ, લ્યો મજા આવશે તો તો. અને 11મા મહિનામાં મારા જેઠના છોકરાના મેરેજ છે, એ તો પણ ગરબા છે. હા હા હા, મોજ મોજ કરો બેન બા, મોજ મોજ, લ્યો સરસ સરસ, તો તો બહુ સારું. બીજી લાઈક કરી છે, કોને કરી છે? હાજર થાવ, હાજર થાવ, કોમેન્ટ કરજો મિત્રો. સરસ સરસ. જો બેના રાયડો. પુષ્પ બ્લોગ, આવો આવો પુષ્પાબેન, આવો લાઈવમાં. છો મજામાં? જય શ્રી કૃષ્ણ તમને પુષ્પા. પ્રતિકભાઈ પધારો પધારો, જય માતાજી. લાઈવમાં સ્વાગત છે પ્રતિકભાઈ તમારું, કેમ છો? મજામાં? શ્રી કૃષ્ણ. જશોદાબેન, તો તમારે તો 11 તારીખે મોજ પડી જવાની. અરે પૂજા દીદી, હમ ઠીક હૈ, कैसे हो आप? જય શ્રી કૃષ્ણ આપકો, રાધે રાધે દીદી. પ્રતિકભાઈ કે જય રામાપીર, જય રામાપીર, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
પ્રતિકભાઈને દાંત આવે છે. કાઢો કાઢો. જય શ્રી રામ, જય શ્રી રામ. એટલે શું આવી રીતે અવારનવાર ગરબા મળી? હા બેન, હા, હું એ જ વિચારતો, હું ક્યારનો વિચારતો હતો કે હવે નવરાત્રિની સિઝન જતી રહે બેનને તો કેમ કરશે બેન? તો પછી આ તો સરસ કર્યું તમે, લ્યો. ને પ્રતિકભાઈ સપોર્ટ કરી રહ્યા છે. Thank you પ્રતિકભાઈ, ખૂબ ખૂબ આભાર પ્રતિકભાઈ. કા ડાગલા મૂકે, મને બીક લાગી. ઓહો ગીતાબેન, પધારો પધારો. ગીતાબેન, લાઈવમાં તમારું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ ગીતાબેન. જો રાયડામાં પાણી વાળી દીધું છે મિત્રો. આ બગલા ચરે છે. જો જય દ્વારકાધીશ ગીતાબેન, જય દ્વારકાધીશ. મળે, હા, સાચી વાત છે, મળે. ગીતાબેન સપોર્ટ કરી રહ્યા છે. હર હર મહાદેવ, હર હર મહાદેવ. અને મારા જશોદાબેન કે જય માતાજી, જય માતાજી, જય માતાજી. ગીતાબેન કે જય માતાજી. અને ગીતાબેન કે જશોદા દીદી જય માતાજી, સીતારામ. જશોદાબેન કે ગીતાબેન જય માતાજી તમને. પ્રતિકભાઈ જય માતાજી કે છે આપણા ગીતાબેન તમને. હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ ગીતાબેન. જો પાણી કેવું આવે છે ધોરિયામાં. કેમ છો બધા, મજામાં છો મિત્રો? કોમેન્ટ કરતા રહેજો, લાઈવને લાઈક કરજો. હા, જશોદાબેન કે હા ભાઈ. અને મારા ગીતાબેન કે જય અલખધણી, જય અલખધણી, જય અલખધણી, જય અલખધણી, બાપા સીતારામ, બાપા સીતારામ. ગીતાબેન કે બાપા સીતારામ. કેમ છો ગીતાબેન તમે? જશોદાબેન, પ્રતિકભાઈ, પ્રતિકભાઈ ક્યાં ગયા? પ્રતિકભાઈ, ઓ પ્રતિકભાઈ ક્યાં ગયા? ને જશોદાબેન કે અને આપણે કોઈ પણ પ્રસંગ હોય ને તો નાના મોટા ગરબા તો રમાતા જ હોય ભાઈ, ગરબા વગર તો હતું. હા હા હો, ગરબા હોય, ગરબા ફરજિયાત, ડાન્સ હોય, ગરબા બધું ફરજિયાત. સાચી વાત છે હો, હા સાચી વાત છે. ગરબો ન હોય તો પ્રસંગ, સાચી વાત છે. અને મળી જ રહે, સાચી વાત છે બેન, સાચી વાત છે. દાંત કર. સરસ સરસ, સાચી વાત. જો રાયડાના ફૂલ આવી ગયા છે. હવે થોડાક જ સમયમાં બધા રાયડામાં, આખા રાયડામાં ફૂલ આવી જાય, પછી શીંગો બેસી જાય. 3 મહિનામાં કામકાજ થઈ જાય રાયડાનું. કોમેન્ટ કરતા રહેજો મિત્રો. ભાઈ પાણી રેડી આવે છે.
હા, લાઈવ ચાલુ.
લાઈવ. જય માતાજી, જય માતાજી બેન, જશોદાબેન જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. મિત્રો કોમેન્ટ કરતા રહેજો.
દાડો આથમવા આવી ગયો છે ને આથમી ગયો છે, ડૂબી ગયો લ્યો દિવસ તો. સૂર્યનારાયણ તો અસ્ત થઈ ગયા, હમણાં તો હતા. જય માતાજી, જય માતાજી, જય માતાજી. ઓહો હો, કોણ પધાર્યું છે? હેમસંગભાઈ ઝાબડિયાથી આવ્યા છે મારા હેમસંગભાઈ. પધારો પધારો હેમસંગભાઈ, લાઈવમાં સ્વાગત છે આપણી લાઈવમાં. હેમસંગભાઈ કેમ છો? હેમસંગભાઈ મજામાં? હેમસંગભાઈ, હેમસંગભાઈ કે.